જોતા અને એમ ન થયું, મારો ઘરવાળો હોય કે એકવાર મારી ઘરવાળીને આવી મારી જેલમાં ઠેવી તો એકવાર તો કંઈક પૂછે. કંઈ પૂછ્યું? કંઈ ન પૂછે, કંઈ ન પૂછે. એને હું જરાય ગમતી જ ન ગમતી જ ન. આ તો હું કેવા હાટું પડી. મારે કોઈ નંબરે ને મારા છોકરા, નકર હમણાં મૂકી પાટું મારીને વહી જાઉં. આની બધાયની ખબર પડે. એકવાર મને નથી પૂછ્યું કે તને ક્યાં લાગ્યું, ક્યાં માર્યું, શું થયું. આને ભાઈડો કહેવાય અને હું કેવું, મારે સમજાતું નથી. હે, મેં હું એને કહી દીધું તે આવી હાજી મને ઓલી કરે. કંઈ વાંધો નહીં, જી થાય બીજું હું. હે, હું તો છોકરા હાટું આવી અહીં, નકર હું અહીં ટાટીઓ મૂકો જ નહીં આ લોકો પાસે. કંઈ વાંધો નહીં, કોઈરું એક બાતા રાખે છે, નકર કેમણી જાઉં લે હું. અટાણે બધાયની બહુ યાદ આવે માવતર મહિલાની. જે આપણું કોઈ ન હોય ને તે માવતરની બહુ યાદ આવે, બહુ યાદ આવે. કીને કહેવા જાઉં, કીને કેવું, એવી માવતરની યાદ આવે. વાહ, હું કરે છે? હું એકલી એકલી બેઠી. હું મારી દીકરી, હું દુખી આમ જો? કંઈ નહીં બા, બ બેઠી જોતા. મારું તો કોઈ નંબરે, કોઈ નંબરે. હું કહું શું કરું? છોકરા બા, હું આવીને તો રાજી થોડી થઈને આવ્યા હો. મારી મમ્મી એવી, મારી મમ્મી આવીને બા, છોકરી તો કેવી સમજુ થઈ ગઈ એટલા દીમાં. હે, જોતા ખરી કેવી સમજે, કેવી સમજે ને. સમજે તીમાં સમજે તઈએ તા ઉપાધિ છે. કેવી કહેતી તી, મારી મમ્મી ક્યાં ગઈ? કે પોલીસવાળા આવ્યા હતા ને તી બા, મારી મમ્મી પોલીસવાળા ભેગી જ ગઈ, એ તેડી ગયા. મારી મમ્મી જેલમાં નથી નાખી? મેં તું ના માં નથી નાખી. સમજાવું પાછું ને એટલે આ શું કહેવાય, સંદીપ ને સોનલ વાતું કરે પછી સાંભળે બિસાડી. હવે આપણે એવડીને તો કંઈ કહેવાય નહીં, હે મગજમાં લઈ લે છોકરા બિસાડા. તે કંઈ કીધું નહીં તોય સમજી ગઈ. કેવી સમજે છોકરી માં, બહુ સમજે છે તાર છોકરી તા. એવી સમજે ને છોકરો તા કવરાવ્યા ને હુવે જ નહીં, બહુ હુવે જ નહીં. તે હું કહું હાલ વહુ પાસે જાઉં ને છે ને હું કાંઈ બધે લાગ્યું ને ને હું કહું જરીક છે ને તેલની માલિશ કરવા દે વહુ, તો છે ને જટ તારી આખું પાસે ને મટી જાય દીકરી, નકર આ ઘરનું મટીએ નહીં. જોતા ખરી હાવ. ના બા, કંઈ નથી લગાડવું, એની રીતે મટી જાહે, મટવું જાહે, મટવું હે તો મારે ક્યાં કંઈ ઓલું છે. મને તો મારી આમે મારી બા કોઈ તો એવી દુખે કે કંઈ ઊભું નથી થવાય. મને ખબર છે માં, તને કેવી મારી, કેવી મારી મારી દીકરીને. કંઈ વાંધો નહીં માં, હું જો હમણાં ગરમ તેલ કરી આવું અને તને છે ને લગાડ દઉં, મારી દીકરી મટી જાય હે. છોકરાને હાચવવા હોય, કામ કરવું હોય, તે પછી મારી દીકરીને હાજું તો થવું પડે ને. એ તો વાત બરાબર બસ. સોનલ ને સંદીપ ને ક્યાં વયા ગયા લાગે સિટીમાં?
જ્યાં ગયા હોય ત્યાં આપણે હું ઉપાધિ કરવાની? હવે આપણે ઘેર આવતા રહ્યા ને બસ. હું તો એક જ વાતમાં સમજુ, મને તો તારી જ ઉપાધિમાં ન દીએ નીંદર આવે ન રાતે આવે. તું જોતો માં મારી હાલ થઈ ગયા તા ને એમ થાય કે હું ક્યાંક હવે ગાંડી ન થઈ જાઉં તો સારું, વહુ એવું થતું તું. પણ કંઈ વાંધો નહીં, તું આવતી રહી ને આવી આવવા હે તો કહેતા તા, તને ક્યાં ખબર છે વહુ, તું તા જેલમાં હતી ને, કહેતા તા કે અમારે છે ને બતાવવા જવાનું છે સિટીમાં, કે મહિના છે તી કે મહિનો પૂરો થઈ ગયો ને મહિને દીએ બતાવવાનું હોય તી કે કે ત્યાં ગયા હે આવી તા ખરી. મને એમ છે બધા ઠેલા ને લુગડા ને પડ્યા તી જીમ કરે એમ. હવે આપણે તો એને કંઈ કહેવાય નહીં, હવે કહીએ તો તા બાસીમાં ઉલ રે. ના રે ના, આપણે કંઈ ઉપાધિ કરવાની એની જરૂર થતી નથી હો મારી દીકરી. ઘડીક લંબાઈ હું છે ને બધાય હાટું સા પાણી મૂકી દઉં મારી બહુ. હા બા, જીરીક સા હરખી કરજો, શિયાળ દી થયા સાય નથી પીતી બા. હરખી જીરીક કડક નસલ મીઠી સા કરજો ને તો ભાવે, ને કોઈ નાસ્તો હોય તો આપજો ને, ભૂખ લાગી બા. હમણાં તો શિયાળ દી થયા પેટ હીવાઈ ગયું, જીરી ખાવાનું ન્યા કંઈ જડ્યું નથી બા. હા શું કહું, મને ખબર છે માં, તને કંઈ ખાવા નથી જડ્યું. મારી વહુને બિસાડીને કીવા છે ઈ તા હાવ ખવડાવી દીધા તા તઈ હું માં ખાવા બેહું તને યાદ કરું માં. હાલો તાર જી ખાવું હોય, કંઈ ખાવાનું મન થયું તો કર દઉં મારી વહુને. હું ખાવું સાલ બોલ. ખાવામાં તો બા કંઈ મન નથી થતું મને, છે ને ખાલી મમરા વઘાર દ્યો ને શા કરી દ્યો બસ. મમરા ખાવાનું મન થયું ગરમ ગરમ તો ખાઈ લઉં, તો પછી છે ને ઘડીક આરામ કરી લઉં બા. છોકરાને ઘડીક રાખજો, હાવ ઘડીક કડીવી દુખે બા, છે રોવું આવી જાય બા તમારી પાસે મને. કંઈ વાંધો નહીં રોમાં, રોવાથી કંઈ થાય મારી દીકરી? ઘેર આવતી રહી એમ નથી જોતી લે રોવેતી. હાલ હું જ કરી દઉં તને ચટ ચટ મમરા છે ને મોટાને કહું લેતો આવે તો તને કોથળીમાં છે નહીં મમરાની હતી નહીં જો ને ઓલી હવાઈ ગયેલા હતા ઈવા નથી દેવા બિસાડીને. હું હમણાં મોટાને કહું લઈ આવે. હા બા જાઓ તમે, મને ભૂખ લાગી. હાલ લઈ આવું હો. બિસાડી ભૂખી પેઠી વહી ગયું મારી વહુનું. હમ કવરાવી દીધા. હા કવરાવી, આવા તા ઘેર ના આવતા હોય તો હારા હોય હાવ. ઓય માડી, ઓયમાં કોળ દુખે. આહાહાહા. ઓયમાં માંડ હુવાય માંડ હુવાય.
ક્યાં ગયા હે બાપુજીને દેખાતા નથી. હાલ જોઈએ, હું જાઉં જોઈએ.
એ છોકરા,
હા બા, બોલો ને.
છોકરા વહુને છે ને બિસાડી કે કે બા મેં ચાર દી થયા કંઈ ખાધું ન, પેટ હાવ હીવાઈ ગયું. તી કે બા અસલ કડક મીઠી સા કરો ને માં એને છે ને વઘારેલ મમરા ખાવા. તી કે બા વઘાર દ્યો ને તો હું તને એમ કહું મારા દીકરા જાને ઓલા ભનુભાઈની દુકાનેથી માં એક મમરાને પડીકું લઈ આવી દે ને તો છે ને વઘાર નાખું, છોકરાય ખાય બિસાડા. તો તું લઈ આવી દે ને જરીક જાને. હું કાલ મોટો અહીં છે, તાર બાપુજી તા ક્યાં ગયા હોય, વરી સોરે જઈને બેહી જાહે. ઉપાડા વાળા છે, એને તો કંઈ ઘરમાં ટકતી જ નથી. તું જા માર દીકરો ભનુ દાદાને કહેજે કે હમણાં છે ને બાકી રાખી બે દી હોય ને કંઈ મોહેમ થઈ જાય ને પૈસા આવીએ ને તો દઈ દે હું બધું નામું, એને કંઈ બે મહિના નામુંમાં બાકી છે ન્યાય.
એટલે હો મારો દીકરો જાન જરીક.
બા, મને ત્યાં હરમ થાય, કેટલું નામું થઈ ગયું, તમે ભરી આવતા નથી. જેવા પૈસા ભરવાના આપો એ ક્યાં વાપરી આવતા હોય કંઈ ખબર નથી પડતી. એટલા પૈસા ઘરમાં આપું, હવે પછી દયા હોય ને દુકાને, પછી એ આપણે જઈએ દુકાને જાય ત્યાં કહે કે તમારા એટલા પૈસા થયા, એટલા પૈસા થયા, તમે હજી નથી દીધા. તો બા પહેલાં દયા હોય, મને હરમ થાય હો, તમારે જાવું હોય તો જાઓ.
હમ એટલું તું ન જા દુકાઈને, એટલું કામ ન કર દે, વાતું કરતો ન્યા. હમ લે જા.
બા, તમે એને એવા લોહી પીઓ, મારા લોહી પીઓ. હું છેલ્લી વાર જઈ આવું આ દુકાને, પછી હું જાય નહીં, હું તમને પહેલાં કહી દઉં હો. ખોટે ખોટા મારી યારે મગાવ્યા મગાવી, મને હરમ થાય. કાં તમે નથી જાતા?
એટલું તો કર ને હવે, વહુને ખાવું છે, જોતા ખરી તારી વહુ ભૂખી છે ને છોકરાય ભૂખા છે, તી હું કહું કર નાખું તો ખાઈ લ્યો હદશે. બાપા તું તા હાવ મગજનો તાળો.
હા બસ, તમને તો આખો ઘરનું કામ કરું તોય તમને તો એ જ લાગે, કોઈ દી કંઈ તમને સારું નહીં લાગે કે મારો દીકરો સારો, બસ મગજનો તાળો, મગજનો તાળો. જાઉં લઈ આવું, બીજું કંઈ નથી લેવાનું, પછી હું પાછો નહીં જાઉં.
ના, નથી લેવાનું કંઈ. આ આવ્યા તાર બાપુજી, કીમણા વયા ગયા તા, કયું ના વયા ગયા તા તી.
અરે હું ઉપાડી છે, કીમણા વયા ગયા તા ને હું વયા ગયા તા ને રાયડું હું નાખે, ભૂઠી પર ભૂઠી રાયડું નાખે તી. બાપુજી મને એવી હરમ થાય, ભનુ દાદાની છે ને બધું બાકી છે નામું દેવાનું, તો બા બાપુજી દયાવાયની બાને મેં હમણાં જ પૈસા આપ્યા હતા કે બા તમે એને દઈ આવજો, તોય બાપુજી બા દેવા ન ગયા. શું કરવું લે મારે હવે? મને અટાણ મોકલે છે કે મારી વહુને છે ને મમરા ખાવા વઘારેલ કે લઈ જા. હવે મને કેવી હરમ થાય. હા શું બોલો બાપુજી? તું લઈ આવીને છોકરાને સીંધેથી તારાથી જવાય, તાર પેક પગમાં ક્યાં મહેંદી છે, વાતું કરતી. હમ જઈએ હોય તે ઉલરે ઉલરે વાતું કરતી.
તમે તો શું પજર્યો, તમારું તો કંઈ ઓલું થતું જ નથી મને. રોગે રોગા બોલ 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 કરો તી. તમે લઈ આવો, તમે આખો દી નવરા બેઠા હોય ખાટલે ચડીને, મારે તો કામ હોય. બિસાડી બહુ ભૂખી છે, ચાર દી થયા પેટ તણાઈ ગયું ખાધા વગર. લે
હા પેટ તણાઈ ગયું બહુ વરી વાતું કરતી.
લે આ સંદીપ આવ્યો. ક્યાં ગયો તો તું? તારી વહુની વાહે ઉલરી ઉલરીને ભાગી ગયો તી. કહીને જવાઈ માને જરીક ઉપાધિ કરતી હોય અહીં માં. બા ધીમે બોલો, ધીમો અવાજ રાખો, નથી તમે હારા લાગતા. બહુ તમારું સાંભળી લીધું બધાયનું, હવે હું થાકી ગયો હવે સાંભળી સાંભળીને. ભાઈએ કંટાળી ગયો, ક્યાં જાય પણ ભાઈ તો બિસાડો ક્યાં જાય, એ જ વિચાર થાય મને. મારી વહુને એટલું થઈ ગયું તોય મારી વહુએ કાંઈ સજા ના આપી. તમે એનું તો જરીક રાખો. અટાણું દી મને એમ હતું બા ને ભાભી હાસા, બા ને ભાભી હાસા, હવે મને ખબર પડી કે ના ના કોણ સાચું છે. વાતું કરતા જઈએ હોય ત્યાં બોલ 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 ચાલુ જ હોય તમારું. નથી બોલતો એટલે એમ થાય ગોયરું મારી માં છે, મારી માં છે, એટલે હું નથી બોલતો. હવે તમે બહુ નથી બોલતો એટલે તમે મારી ઘરવાળી ઉપર આવું કરવા માંડ્યા અને મારા સંતાન ઉપર આવું કરવા માંડ્યા. આવું હાલે કંઈ? શાંતિ રાખજે, ધીરે બોલજે, તારી માં છે હો, બીજું કંઈ નથી. તારી વહુને હું કરી નાખ્યું ત્યાંથી? મારી વહુ, મારી વહુ, હું તને એવું સોનલે પાઈ દીધું તી, ઈ જ દેખાય, ઈ જ દેખાય, જઈએ હોય ત્યાં તને ને તાર બાપને ઈ જ દેખાય, બીજું તો કોઈ દેખાતું નથી. બસ સોનલ સોનલ સોનલ.
મૂંગી રે મૂંગી, ન થારી લાગતી, ન થારી લાગતી તું ગામમાં બધે ભવાડા કર્યા, નહીં હારા લાગીએ, ક્યાંય નીકળા જેવું નથી રહ્યું. વાતું કરતી સાની મુની રહેજે. મોટી વહુ, મોટી વહુ, મોટી વહુ, દે કંઈક ખારા સંસ્કારથી સારું કંઈક એમાં આવે.
બદલાવ. વાતું કરતી મોટો હેરાન થાય છે, જોતી નથ.
હા તો વયા જાઓ, જાઓ તમે ઝીણકા ભેગા રહ્યો ન્યા હાસવે તો સોનલ ખબર પડે ને. સોનલ સોનલ કરો તી સોનલ કેટલાક દી હાસવે ઈ હું જોઉં તો ખબર પડે કે હા સોનલે હાસવા તમને.
બધાય હાસવીએ મને, ઉપાધિ કરમાં, મને બધાય હાસવીએ. ખોટે ખોટી તું ટેન્શન લેમાં કારણ વગરની, રાયડું નાખતી, મગજમારી કરતી જ નહીં. મોટી વહુને બગાડવામાં તારો જ હાથ છે, કોઈનો હાથ નથી.
હા સોનલ સોનલ વાહે દોડીને ભાગી ગયો, જોતો નથી ક્યાંય ભાભી લાગી હું હાલી ન થકતા તો આપણે બિસાડાને લઈ જઈએ ક્યાંક, જોતો નથી. હું કયો બા, હું સોનલ સોનલ કરો, હું રાડું નાખો? હે તમે કયો તો હું રાડું નાખો? જઈ મેં મૂકી દીધા એટલે ને તમે મારી ઉપર રાડું નાખો. હવે સંદીપ તમારો નહીં થાય એટલું યાદ રાખી લેજો, એને બધી ખબર પડી ગઈ છે હો. હા હારું થાવું તું ભાઈડા સામે એટલે તમે માફ કરી દીધી કે મારો ભાઈડો હું કહું એમ હવે કરે. અને મહિના રહ્યા તે દી નીતા બહુ તું ઓલી કરે, મને આમ થાય ને મને ઉમ થાય ને સકર આવે ને ઓલું થાય ને ઈમાં ને ઈમાં તો તું આવી રહી, સકર તને આવે ને ઓલું થાય ને બધાયને હોય મહિના, તને એકને નવી નવાઈના ન મોટી નહીં બે બે બિસાડીએ ડિલિવરી કરી તોય કંઈ ને તો નથી ને હું કર્યું, પાણી ભરવા જાતી, લુગડા ધોવા જાતી, કોઈ દી બિસાડીએ કંઈ ઓલું નથી કર્યું. તું તા લે મને મહિના છે એમ કરીને સંદીપને હાવ ગોલો કરી નાખ્યો. હા શાંતિ રાખો, શાંતિ રાખો, એટલો મગજ ઉકરાવોમાં, ખોટું ઓલું કરોમાં, અંતે કોણ હાચવીએ ને એ જોવાનું છે. અત્યારે તો લોટકો લોહીએ ને ત્યાં તમને બધાય હાચવીએ, પછી છેલ્લે કોણ સેવા કરીએ ને એ જોવાનું છે, એટલું યાદ રાખજો તમે. અત્યારે હું તમને કહું છું, તમને એમ થાય સંદીપ મારો કોઈ દી બોલ્યો નથી ને કેમ બોલે, પણ હું કંઈ સોનલનો ગોલો થઈને નથી બોલતો, પણ હું તમને સમજાવવા માગું છું કે આજ નહીં તો કાલ તમે જોજો હું તમારી હાલત થાય, એટલું તમે યાદ રાખજો. અમે તો હવે આવવાના જ નથી. આ તો બાપુજીએ કીધું કે ના સોનલ તું આવ, અને હું છે એ તમને હમણાં કહું.
ધીરા ખમો ને બા ધીરા, રોગે રોગે એટલી રાયડું નાખતા હોય ન હારા લાગીએ પાસે બધાય સાંભળે તને. તમે શેને મોટીને તમે બગાડોમાં. તમે હાસું કહું, હું પ્રેમથી સમજાવું ને સંદીપ બધી વાત પ્રેમથી જ કહે છે બા. સોનલનો કંઈ વાંક ન, સોનલે બધાયને સારી રીતે હાંસવા, અમને હાંસવા અને છે ને બધું સારી રીતે આપણે ન્યા રહ્યા હતા ને બા, તો તમે શું કરવા ઓલું કરો છો? એ તમારી વહુ છે ને આ તમારી વહુ છે.
બધી વહુ છે, રૂપિયાવાળી રહી તી પાવર કરે. મારી બિસાડી મોટી હો નમરે મા બાપ કે નમરે રૂપિયા તી બિસાડી કીને કહેવા જાય, મારે એનું તો રાખવું જ પડે. હું તને કહું ને બ મારે કંઈ કોઈનું સાંભળવું નથી. તું કે તે આવે ને હમણાં છે ને શું છે કે મને તો ખબર પડે કોણ આવે છે. હું કોઈની બાપથી બીતી નથી, ભલે ના આવે. હમ બી ગયા તા, બીતા નહીં, બી ગયા તા તમે જ ભાભી, ખબર છે ને? હા પોલીસ સ્ટેશને ન્યાય મોઢું બંધ નતા રાખતા પોલીસ સામે સામે. હમ કેવા છે તમે તો, સમજણ છે કે નહીં? કોઈ જાતની સમજણ છે કે નહીં? બીતા નથી કોઈથી, બીતા નથી. જારું હમણાં ખબર પડીએ તમારી, કેવાથી નથી બીતાય તમે.